આજે ફ્રેન્ડશીપ ડે છે ત્યારે રાજકોટની અમે એક ઘટના આપણે બતાવી રહ્યા છે. ફ્રેન્ડશીપ દિવસના રોજ કૃષ્ણ અને સુદામાની મિત્રતા ઇતિહાસમાં ધરબાયેલી રાજકોટની આ કહાની. તો રાજકોટ જિલ્લાના જેતપુરના સ્મશાનમાં અનેક દેવી દેવતાના મૂર્તિઓ છે. અહીંયા અનેક મૂર્તિઓ વચ્ચે એક વ્યક્તિની પ્રતિમા છે અને આ પ્રતિમામાં જેતપુર બાંધકામ ઉદ્યોગ સાથે સંકળાયેલા ચંદુભાઈ મકવાણા રોજ અહીંયા આવે છે અને સ્મશાનમાં જઈ આ મૂર્તિની પાસે જઈ દંડવત પ્રણામ કરે છે. અહીં તેઓના પરમ મિત્ર અપ્પુ જોગરણા, એટલે કે અપ્પુભાઈ અને તે ચંદુભાઈ બંને બાળપણના મિત્રો હતા. અપ્પુ જોગરણાનું અહીંયા પ્રતિમા છે. બંને મિત્રો હતા અને બંને મૂળ ભાવનગરના છે. ચંદુભાઈ પોતાના કામકાજ ધંધા માટે જેતપુર આવી ગયા. એક વખત અપ્પુભાઈનું એક્સિડન્ટ થયું અને ચંદુભાઈ તેને મળવા પહોંચે તે પહેલાં તેઓ અપ્પુભાઈ આ દુનિયા છોડી દીધી હતી. ચંદુભાઈને કોઈ જગ્યાએ ચેન પડે નહીં અને રોજ તેને તેના મિત્ર યાદ આવે. કોઈ મુશ્કેલી હોય, કામ પૂરા ન થતા હોય ત્યારે ચંદુભાઈ તેમના મિત્ર અપ્પુભાઈને યાદ આપે ને તેના સ્મરણ સાથે ચંદુભાઈના અટકેલા કામ પૂરા થતા. આ શ્રદ્ધા હતી મિત્રભાવની. ચંદુભાઈને અપ્પુ જાણે કે અદૃશ્ય રહી દરેક કામમાં મદદ કરતા તેવી અનુભૂતિ પણ થતી હતી. હંમેશા પોતાના દિલમાં વસી ગયેલા અપ્પુને કાયમ જીવંત રાખવા માટે ચંદુભાઈને કંઈક કરવાનો વિચાર આવ્યો અને તેમને મૂર્તિ બનાવી અને જેતપુરના સ્મશાનમાં સ્થાપિત કરી છે. તો આજે મિત્રતાપૂર્ણ દિવસે એટલે કે ફ્રેન્ડશીપ ડેના રોજ ચંદુભાઈ એ તેમના કેટલાક મિત્રો સાથે અહીં આવ્યા હતા અને પોતાના મિત્રને તસવીરોમાં દેખાય છે તે રીતે યાદ કર્યા હતા.
આજે ફ્રેન્ડશીપ ડે છે. ફ્રેન્ડશીપ ડેના દિવસે તમામ મિત્રોને શુભકામના. આજે અમારા મિત્ર ચંદુભાઈ અમને બધા મિત્રોને, રાજુભાઈ, જયેશભાઈ, હિતેશભાઈ, બધા મિત્રોને બોલાવ્યા છે. અહીં સ્મશાન ગૃહ ખાતે એમના મિત્ર અપ્પુભાઈની પ્રતિમા મૂકેલી છે. અપ્પુભાઈ સ્વર્ગલોક સિધાવ્યા એને આજે લગભગ 22-25 વર્ષ થયા, પરંતુ ચંદુભાઈ દ્વારા એક પણ દિવસ એવો ન હોય કે એના મિત્ર અપ્પુભાઈને યાદ કરવામાં ન આવ્યા હોય. સવારે ઉઠીને પહેલું કામ એમનું અહીં પ્રતિમાએ આવી એમના મિત્ર સ્વર્ગસ્થ અપ્પુભાઈને પુષ્પ અર્પણ કરી પોતાના કામ ધંધે જાય છે. ત્યારે વિશ્વના આટલા મોટા સંબંધો, આવડું વિશાળ જગતની અંદર આપણે શાસ્ત્રોથી અને અભ્યાસથી શીખતા આવ્યા છીએ કે ભગવાન કૃષ્ણ અને સુદામાની મિત્રતા, ભગવાન રામચંદ્રજી અને હનુમાનજીની મિત્રતા, પિક્ચરમાં જોયું હોય તો આપણે જય અને વીરુની મિત્રતા અને પોલિટિક્સમાં જોયું હોય તો બે પાર્ટીના વિરોધીઓ હોય તો પણ આવી મિત્રતા હોય. ત્યારે આવી મિત્રતાનું શ્રેષ્ઠ ઉદાહરણ એટલે હું એવું ચોક્કસ કહી શકું કે ચંદુભાઈ અને અપ્પુભાઈની મિત્રતા. ત્યારે આ તકે અપ્પુભાઈના ચરણોમાં અમારા વંદન અને પરમ કૃપાળુ પરમાત્માના દિવ્ય આત્માને શાંતિ આપે અને અમારા તમામ મિત્રોને પણ આ તકે આ ફ્રેન્ડશીપ ડેની શુભકામના. ધન્યવાદ.
ચંદુભાઈ ભૂપતભાઈ મકવાણા મારું નામ છે. આજે ફેન્સિંગ ડે છે એટલે આજે અપ્પુભાઈને હું ફેન્સિંગ ડે માટે અમે બધા છોકરા મિત્ર સરકારે કેક કાપવા આવ્યા છે ને ફેન્સિંગ ડેની ઉજવણી કરી છે. આજે અપ્પુભાઈનું ભાવનગર અમે બે સાથે હતા સન્ની ગ્રુપની અંદર અને ભાવનગર મારું સન્ની ગ્રુપ હાલતું હતું ને અમારી મિત્ર બધાની સારી હતી, પણ ભગવાનને કરવું એવું કે અપ્પુભાઈ બગદાણા જતા અપ્પુભાઈનું એક દી એક્સિડન્ટ થઈ ગયું, અપ્પુભાઈ મૃત્યુ પામ્યા. હું 2005-6માં આયા આવી ગયો જેતપુર, પણ જેતપુર મેં બધી ભગવાનની મૂર્તિ જોઈ 2016માં, તો મને એમ થયું મારે મારા દોસ્તારની મૂર્તિ મેકવીશ, તો મેં મારા દોસ્તારની અપ્પુભાઈની મૂર્તિ મેકી ને આજ 9 વર્ષથી હું અપ્પુભાઈની આ પૂજાપાઠ કરવા આવું છું.
તૈયાર કર્યા હતા. જેતપુરથી સુરેશ ભારિયા સાથે Today Gujarati News.